મારું નામ સલોની ગેડિયા છે અને આ અમારા ગરબા છે. આ હમણાં માર્કેટમાં ન્યૂ કોન્સેપ્ટ છે, જેમાં અમે ખોડિયારમાં, ચામુંડામાં, અંબેમાં બનાવ્યા છે. એકચ્યુઅલી માર્કેટમાં હવે જેમ આપણે નવરાત્રિમાં નવ દુર્ગાને પૂજે છે, તો અમારું એમ હતું કે આપણે એક ભગવાનને જ આપણે બેસાડી રહ્યા છે, તો આપણે એની જ મૂર્તિ એમાં લગાડીને આપણે કરીએ. અને આ જોવા જઈએ તો આને પૂરું વર્ક મટીરિયલ આપ્યું છે. એમાં કલરિંગથી માંડીને એના જે માતાજીની ફેસ, જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે, એની આંખો, એ આંખો અને બધી ડિટેલિંગમાં એ બધું કરવામાં આવે છે. આને બનાવવામાં પૂરા પાંચ દિવસ ગયા છે. એક ગરબાને બે દિવસ લાગે, કલરિંગ કર્યા પછી એનું મટીરિયલ વર્ક અને ત્રીજા દિવસે કોન વર્ક, તાકી બધું ઉઠીને દેખાઈને આવે એવી રીતે. ને પછી બીજો કટવાળો ગરબો છે. આ એને કલર કોમ્બિનેશન દીધો છે, કેમ કે હમણાં માર્કેટમાં ટ્રેન્ડી કલર્સ ચાલુ છે. રેડ કલર તો ચાલે જ છે, પણ હમણાં કેમ ઘણા લોકો હોય જનરેશન્સ કે નવા લોકો કે એને નવો કલર જોવે છે, તો એટલે પછી થોડા ડાર્ક કલર, થોડા ગ્રીન કલર્સ એવી રીતે. પણ આમાં જે માતાજીના ફેસીસ કર્યા છે એમાં કાંઈ જ છેડછાડ નથી કરવામાં આવી. અગર તમે આ ફોટો અને ચામુંડામાનો ફોટો, જે રિયલ ચામુંડામાના મંદિરે થાનમાં બેઠો છે, એ એક્ઝેક્ટ સિમિલર છે. તમને જોશો તમે તમને ફીલ થશે કે માતાજી એકચ્યુઅલી હસીએ છે આપણી પાસે. પણ એવી રીતે એને કલા, એને ડ્રો કરવો પડે, એની આંખો, એને બધું ઝીણું ઝીણું, આ બધી લેસ ડાયમંડની.